અ, આજનો અમારો મેઇન હેતુ છે કે વ્યસન મુક્તિ માટે અમે, હું ને વિશ્વાબેન છે, અમારી યારે આરોગ્યવાળા વિશ્વાબેન, ડૉક્ટર વિશ્વાબેન છે, જે ડૉક્ટર છે અને ગામમાં હેલ્થ સેન્ટર ચલાવે છે. તો આજે અમે એવું નક્કી કર્યું કે આપણે થોડુંક અ, વ્યસન મુક્તિ માટે ને ફાંકી માટે, કે નાના નાના બાળકોમાં ને અ, બહેનોમાં ખૂબ ફાંકીનું પ્રમાણ વધવા માંડ્યું છે. તો અમે એવું વિચાર્યું કે હાલો આજે આપણે અ, ગામમાં બધાને ઘરે ઘરે આંટો મારી અને ખાય છે કે નથી ખાતા એ કાંઈ નહીં, પણ અમારે બધાને એક સંદેશો પહોંચાડવો છે કે બધા બહેનો અને નાના નાના બાળકો છે એ ફાંકી ન ખાય અને વ્યસન મુક્તિ માટેનું એક અમારું નાનકડું અભિયાન છે. તો મિત્રો, એમાં અમને સાથ દેજો, સહકાર દેજો અને બધા ફાંકી મૂકી દઈએ એવું આપણે ઈચ્છીએ છીએ. અને વ્યસન મુક્તિ માટે આખું ગામ છે એ વ્યસન મૂકી દઈએ એમ, કોઈ પણ વ્યસન છે, ફાંકી છે, જે કાંઈ છે, આપણે માવા, તમાકુ, ગુટકા, અ, સોપટી જે કાંઈ આપણે ખાઈએ છીએ મૂકી દઈએ. અને એનું પરિણામ શું આવે છે ને એ આપણે વિશ્વાબેન પાસેથી જાણીશું, કારણ કે એ લોકો અવારનવાર છે એ જાતા હોય બધે અને એને ખબર છે કે કેન્સરના કેસ કેટલા ગામમાં વધી રહ્યા છે. તો એના માટે થઈને અમે એક નાનકડું અભિયાન આજે ચાલુ કરીએ છીએ અને અ, ઘરે ઘરે જઈને અમે અ, બધાને સમજાવીશું એમ, બધાને સમજાવવાની કોશિશ કરીશું કે કેવી રીતે ફાંકી મૂકવી અને મૂકો તો તમને શું શું પ્રોબ્લેમ થાય છે. તો એના માટે આપણા ડૉક્ટર સાથે જ છે એમ, એ પણ તમને હેલ્પ કરશે, તમને બધાને મદદ કરશે. તો વિશ્વાબેન.
સાંભળો, હવે આમાંથી કેટલા ફાકી ખાય? હે, કોણ ખાય?
ફક્કીમ
આ ખાય છે, આ ખાય છે, બાકી આ કોઈ નથી ખાતા.
એક ફાકી કેટલાની આવે? દસ રૂપિયાની. એવી દિવસમાં કેટલી ખાવ તમે? તો એ ઘણો ત્રીસ રૂપિયા થયા ને તમારા મહિનાના.
હા,
મહિનાના કેટલા થાય ગણો?
છસો.
એક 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 દીના ત્રીસ રૂપિયા ગણી લ્યો તો મહિનાના ત્રીસ દી હોય,
છસો. છસો.
હજાર રૂપિયા, નવસો હજાર રૂપિયા જેવું થઈ ગયું ને.
નવસો રૂપિયા થાય ને.
નવસો.
હા હા, નવસો.
બાર મહિને છે.
એટલા પૈસા તમે બચાવો તો એટલું તમને બીજું કામ ના લાગે વસ્તુ. તમારે એટલી રોજી ના હોય ને, એવું બધું વિચારવાનું. એટલે એ જ કહીએ છીએ, જો હાવ મને બંધારણ હોય, ધારો કે હું ખાતી હોઉં તો હું મારાથી તરત તો ના મુકાય ને. કઈ બી બંધારણ હોય તો આજે બે ખાતા હોય તો અઢી કરી દેવાની, પછી બે કરો, પછી એ દોઢ કરો, એક કરો, અડધી કરો, ધીમે ધીમે તો મુકાશે ને. તેની જગ્યાએ વરિયાળી છે એ બધું મુખવાસ બનાવીને ખાવાનું એમ.
હમ થોડો ઘણો બહાર વાળો મુખવાસ બનાવી લો, તમને એવું લાગે તો બેન કે નીચે એવો એવો મુખવાસ રાખવાનો ઘરમાં થોડાક દિવસ.
આપણને જયારે ઈચ્છા થાય ને કે હું ફાકી ખાવું છે મારે, તો એની જગ્યાએ પેલો મુખવાસ આવે ને એ મોઢા મૂકી દો. સાકર આવે એ સાકર ખાવ. એવી રીતે કરવાનું. જો આ કેન્સર, તમે આ માવો ને ખાવ ને તો એનાથી શું થાય? મોઢાનું કેન્સર થાય પહેલા તો.
મોઢાનું કેન્સર થાય, ફેફસાનું કેન્સર થાય. આ પગમાં ખબર ને વાગે, પેલા ડાયાબિટીસ વાળા હોય તો એને પગમાં વાગે, રૂંજ નહીં આવે, એ લોકોનું લોહી મીઠું હોય તો એના પગ પછી આવા કાળા પડી જાય. આખું શરીર આપણું ખાઈ જાય ફાકી આપણને. ને આપણા ગામમાં કેન્સરના કેટલા પેશન્ટ છે ને કેટલા બધા ગુજરી જાય છે. પછી જો આપણા ઘરે જાઓ, ધારો કે તમને થયું, તમારા ઘરે તમને થયું, તમારું બાળકનું કોણ પાછળ જતા, એ તો ધ્યાન રાખવું પડે ને આપણે.
હમ આપણે આપણા સંતાનનો વિચાર કરવાનો.
એટલે એવું નથી એમ ને આ બધું આપણને કેટલું
હા, આપણા સંતાનનો વિચાર કરવાનો.
હું આવું પાછું.
નુકસાન કરે, આપણા શરીરમાં જાય આ તમાકુ જાય. એક નિકોટિન નામનું, આ તમે ખાઓ ફાકીમાં, એમાં નિકોટિન નામનું દ્રવ્ય આવે, જે આપણા શરીરના ફેફસા હોય, મોઢ હોય, હુમલા આવી ગયા, આને આનું ઓપરેશન કરાવ્યું, આને ત્યાં નળી બેસાડી, એવું કે ને, તે ઘટી જાય. પછી દસ વર્ષ પછી આપણે આજે, હું આજે છોડી દઉં, હું ફાકી ખાઉં છું ને આજે છોડી દઉં, તો દસ વર્ષ પછી છે ને મારું ફેફસામાં કેન્સર થવાનું જ ઘટી જાય. આજે હું મૂકું તો દસ વર્ષ એની અસર થાય, કારણ કે આજે જ હું ના મૂકું તો પછી અત્યારે જ એક વર્ષમાં કે બે વર્ષમાં મને કેન્સર થવાનું ચાન્સ તરત તો ના થાય. તમે આજે ખાઓ, કોઈ જગ્યાએ કોઈ દિવસ કોઈ દિવસ ચાંદુ થયું, એમાં પાછું એ પેલું નિકોટિન નામનું દ્રવ્ય ગયું, અંદર જાય, એ જીવાણુ બધા ભેગા થાય, એના કારણે આખું કેન્સર ઉત્પન્ન થાય ને.
હા, દસ વર્ષ પછી એને દેખાય.
એક દિવસે તો ના થઈ જાય કે. પછી પંદર વર્ષ બાદ છે ને આપણું વ્યક્તિ છોડી દે ને તો વ્યક્તિને લકવો થઈ જાય, ખબર? કેટલા બધાને લકવા થઈ જાય. એ લકવા થવાનું કારણ ફાકી સારી રીતે જીવી શકે.
પેરેલિસિસના હુમલા આવે છે, નળિયું બ્લોક થઈ જાય છે, આવું બધું ઘણું બધું બેનો થાય છે. એટલે ખાસ તો અમારું કહેવાનું એ તો ઈ જ છે મેન વસ્તુ કે જો તમે આ મૂકી દો ને તો તમે અથવા તો ગમે ગામની ગમે એ બાયું, બરાબર, કે એક સારો હેતુ છે, એક સારા હેતુ માટે અમે અહીંયા આવ્યા છીએ. અને અમારો એક જ હેતુ છે કે બહેનો છે એ મોટા ભાગની બહેનો છે એ ફાંકી મૂકી દે, તમાકુનું સેવન કરવાનું બંધ કરી દે, તો આવનાર પેઢી માટે ખૂબ જ સારું છે. તમારે આવનાર પેઢી છે એ તરી જાહે. કે તમે, હું તો એમ કહું છું કે એના બદલામાં તમે સારી સારી વસ્તુ લઈને ખાઓ. જે કાંઈ તમે આ એક એક દિવસના દસ કે પંદર રૂપિયા વગાડો છો ફાંકી પાછળ, તો એના એટલા ફ્રૂટ ખાવ એમ, તો એ શરીર માટે કેટલા, તમારા બાળકોને ખવડાવો.
એટલા ફ્રૂટ ખાવ તમે, ખા લીલા શાકભાજી લો, ભલે ને તમે મચ્છી ખાવ છો તો મચ્છી ખાવ સારી સારી, એટલી ફાકી.
હા, તમારા બાળકોને ખવડાવો એમ સારું સારું. જો તમે ખાવો ને તો તમારા બાળકોમાં પણ આ આવવાનું જ છે અને આવે જ છે. અત્યારે હું સ્કૂલમાં જોઉં છું કે મારા ક્લાસની અંદર કે મારી નિશાળમાં અંદર કેટલા બાળકો ફાંકી ખાય છે. જ્યારે અમે એને એમ કહીએ ને કે બેટા ન ખવાય, તો એમ કે અમારા ઘરના બધાય ખાય છે, કે અમે ખાઈએ તો શું વાંધો એમ. બેન અમે ખાઈએ તો શું વાંધો, અમારા ઘરના બધાય ખાય છે. આવા જવાબ બાળકો પાસેથી મળે છે. એટલે મારો મેન હેતુ આજે એ છે કે મારે બાળકો માટે થઈને હું આવી છું, મારા છોકરા માટે થઈને હું આવી છું અને તમને બધાને સમજાવીશ અને ભલે આખા ગામને મારે સમજાવવા પડે.
ભણેલા ના આવ્યા નહીં ને તેલા બારકેલા.
બેનો, ગઈકાલે કે બે દિવસ પહેલા મેં એક કેન્સરના દર્દીની મુલાકાત લીધી હતી. આ હું તમને જાહેરમાં કહું છું એટલા માટે કે મેં એ દર્દીની મુલાકાત લીધી ને તો મને ખરેખર આમ એના છોકરા પ્રત્યે એટલી આમ ઓલું થયું કે આ છોકરાઓનો શું વાંક એમ.
હવે ઈ માણસ તો કદાચ વયો જાય, પણ એ છોકરાઓનો શું વાંક એમ? એની બાઈ, એને છોકરા, કમસે કમ આપણે આપણા માટે નથી જીવતા એમ. આપણે કોના માટે જીવીએ? બીજા માટે જીવીએ, આપણા બચ્ચા માટે જીવીએ છીએ. આપણે આપણા માટે નથી જીવતા, આપણે આપણા બચ્ચા માટે જીવીએ છીએ. હવે અમુક ઉંમર થાય ને એટલે આપણે આપણું ભૂલી જવાનું એમ કે આપણે આપણા માટે જીવીએ છીએ. આપણે નાના નાના બાળકો માટે જીવીએ છીએ, આપણા ઘરવાળા માટે જીવીએ છીએ. અને તમારા ઘરવાળાને સમજાવો, ભાઈઓમાં પણ એટલું જ ફાકીનું વ્યસન છે. ફાકી અને બીજા બધા ઘણા વ્યસન છે ભાઈઓમાં પણ, અને એને લીધે થઈને આપણે આગળ નથી આવી શકતા. આખો દિવસ કામ ધંધા કરીએ, મજૂરી કરીએ, છતાં પણ આપણે આ વ્યસન છે એ એના ગુલામ થઈ ગયા છે, નથી મૂકી શકતા. અને તમને કઈ પ્રોબ્લેમ થાય મૂક્યા પછી તો આપણા ડોક્ટર મેડમ છે જ, એની સલાહ લ્યો, એને પૂછો. જી કઈ થોડાક દી તમને તકલીફ થશે મૂકશો તો, પણ પછી આપણને પાછું આપણું જીવન છે એ પાંચ વર્ષ કે દસ વર્ષનું આયુષ્ય છે આપણું વધી જશે. અત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બેનો વારો નથી આવતો, ક્યાંય ક્યાંય વારો નથી આવતો, એટલી જગ્યા નથી, એટલા દર્દી ઉભરાય છે એમ. અને દરરોજના હજારો કેસ આવે છે. લાઈનો એટલી લાંબી છે, લાઈનોમાં ઊભું આપણે અઘરું પડે છે. અને આના ડોઝ કેટલા અઘરા છે કેન્સરના, કેન્સરના ડોઝ છે એ બહુ અઘરા છે લેવા એમ.
આ કેન્સર એકવાર થાય, આપણે એમાં કીમોથેરાપી કરીને આવે, જે દવા લઈએ એનાથી આપણા વાળે જતા રહે.
અને હા,
હિના ખાનને તમે જોયું? જોતા જ હશો ને ટીવી સિરિયલમાં હિના ખાન, એને કેન્સર થયું હતું, એના વાળ બધા જતા રહ્યા હતા.
હિના ખાન,
એ દવા કેટલી વર્ષની ખાધી.
હા,
એ લોકો તો એટલી કાળજી લેતા હોય તોય એ લોકોને થાય છે. તો આપણે તો સામાન્ય માણસ છે, તમે મારા જેવા સામાન્ય માણસ છે, તો પછી
વિક્રમ લઈ આવો, થઈ ગયો છે, બંધ કરી દો.
નિશાન તો ચાલુ હોય ને, પણ આપણા શરીરમાં જાય તો આપણને તો એનું બંધારણ નથી, એના કારણે આપણને ઉધરસ થાય, શરદી થાય, તાવ આવે, કેટલા બધા રોગો થાય.
હા, નિશાળ ચાલુ.
જો આવી રીતે ઘરે ઘરે બધા સમજાવે. પછી હવે હું છે ને તમને સમજાવું, જો તમે આજે અત્યારે ફાંકી મૂકો ને તો બે કલાકમાં છે ને તમારા શરીર હજુ વિકાસ થતો હોય તો એના ફેફસા તો હાવ નબળા જ હોય, એમાં પછી આ ફાંકીને એ બધું જાય તો એ કેટલું નુકસાન કરે.
હા, ખાસ તો નાના બાળકો માટે થઈને જ અમે એવું વિચારીએ છીએ કે આપણે ભલે ઘરે ઘરે જવું પડે તો જાશું અમે અને બધાને સમજાવશું, બધાને પ્રયત્ન કરશું કે અહીંયા બેઠા એ લોકો જ ખાય છે એવું નથી, આખા ગામમાં બધા ખાય છે, બરાબર. અને આ વ્યસન છે એ લગભગ ગામ નહીં પણ આખા લગભગ બધે ઘરે ઘરે ગામડે ગામડે આ વ્યસન ફેલાણું છે. અત્યારે ગામડે ગામડે છે આ વ્યસન. તો ગામડે ગામડે આ વ્યસન છે એ એક અમે એક વિડીયોના માધ્યમથી પણ અમે બધાને આ સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે ભાઈ આ એક અમે ખાલી બતાવીએ છીએ કે આ રીતના બધા બધા ઘરે ઘરે આ સંદેશો અમારો પહોંચી જાય કે ભાઈ બહેનોમાં છે ફાંકીનું પ્રમાણ ઓછું કરો, તો ખરેખર જાગૃતતા લેવાની જરૂર છે. બહેનોમાં અત્યારે ગામડે ગામડે બધી જ્ઞાતિમાં બધી જગ્યાએ આ એક પ્રદૂષણ, આ કે ને કે એક વ્યસન કરી ગયું છે, તો એ વ્યસનને દૂર કરવા માટે થઈને અમારો એક અભિયાન છે, તો અમને એમાં સહકાર દેજો, સાથ દેજો અને સફળતા મળે એવા અમારા કોશિશ છે, અમારા પ્રયત્નો છે.